મારા દિલથી વંદન.
હા, મેં થોડી વાર
એક દાયકો એટલે 10 વર્ષનું
બીજે બેઠો છું.
એક તપ જોઈ અને મિત્ર તરીકે મારી છાતી ગજગજ ફૂલે હાથે. કેવો મિત્ર કે મિત્ર કીજીએ મરદ, મરદ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ કામ વિપત में આવે, મિત્ર કીજીએ મરદ લોભ કભી મન ન લાવે, મિત્ર કીજીએ મરદ સત્ય કહકર સમજાવે. એવો મિત્ર વર્ષો પહેલા, મતલબ 10 વર્ષ પહેલા જ્યારે હાજર થયા, પાટણથી વિખૂટા પડી અમારાથી, અને મેં તો અનુભવ્યું છે કે સતત જ્યારે પણ વાત કરે ત્યારે બાળકોની વાત કરે કે ભાઈ મારે શાળામાં વૃક્ષો વાવવાના છે, શાળામાં એક નાનો બગીચો બનાવવાનો છે, બાળકો માટે આ પ્રવૃત્તિ કરવી, તે પ્રવૃત્તિ કરવી, આ જ વાત હોય એમના મુખે સતત. કદાચ એ ઝાડવા આજે 10 વર્ષના થઈને મોટા થઈ ગયા છે. અતિશયોક્તિ કરીને કહું તમને, કદાચ ઝાડવાને જો વાંચા ફૂટે ને એને પગ આવે ને સાહેબ બાજી પડે કે સાહેબ રોકાઈ જાઓ, જાશો નહીં તમે, એ ઝાડવા બાજી પડે સાહેબ, એવું કામ કર્યું છે. અને મને કોક ઈર્ષા આવે, મીઠી ઈર્ષા, કે હું એમનો વિદ્યાર્થી બની જાઉં ક્યાંક, કેમ હું વિદ્યાર્થી નથી? આપણને એમના વિદ્યાર્થી બનવાની ઈચ્છા થાય કે લાવો ને આપણે વિદ્યાર્થી બનીએ, એવું કાંઈક નવું નવું શીખવા મળે તમને. એવો એક શિક્ષક જે શિક્ષણ પ્રત્યે એની નિસ્બત બતાવે છે. આ નિસ્બત હું ઘણી વખત કહું કે વ્યવસાય શિક્ષક હોય ઘણા બધા, આ માણસ સાહેબ સ્વભાવે શિક્ષક છે. વ્યવસાય તો હોય બધા, નોકરી ધંધા માટે હું નોકરી કરું, સાહેબ નોકરી કરે, પણ વ્યવસાયની સાહેબ સ્વભાવે શિક્ષક છે. આવા શિક્ષકો ખૂબ ઓછા છે. અને ગામ સાથેની નિસ્બતની જો વાત કરું ને તો થોડા સમય પહેલા ફોનમાં વાત થઈ, બદલી થવાની હતી ત્યારે એમ, અને કે હવે મારે ગામ છોડવાનું છે. તો એમણે મને એક વાત કરી કે હજુ મારે ઘણું બધું કામ કરવાનું બાકી છે ગામમાં, ઘણું રહી ગયું છે મારે. વિચાર કરો કે જ્યાં હજુ એમને છોડી દેવાનું છે, જ્યાં તમને ખબર છે કે બિસ્તરા પોટલા ભરીને જતો માણસ છે ને, એમ ચિંતા શું હોય કે આ પોટલા લઈને ફટાફટ કે રહી જાય નહીં મારું પોટલું, હો પોટલું લઈને ભાગવાની વાત હોય, જતા રહેવાની વાત હોય. આ માણસ સાહેબ મને એમ કહેતા હતા કે મારે ઘણું બધું હજુ કરવાનું બાકી હતું, જેનો અફસોસ હતો એ તમને હજુ કહેશે કે મારે શું કરવાનું હતું, શું તમે કદાચ ગ્રામજનો કરશો આગળ. પણ એક આ નિસ્બત છે શાળા સાથેની કે હજુ પણ કંઈક કરવું.
જે પણ કર્યું અત્યાર સુધી એમને ગામમાં રહીને તે તમારો પ્રેમ મેળવ્યો. મને ઘણી વખત વાત થાય ને જ્યારે ફોનમાં, ત્યારે મને એક પ્રશ્ન થતો, રમેશભાઈ મને વાત કરે કે મારે ગામમાં આ કરવાનું છે, મારે ગામમાં લાઇબ્રેરી બનાવવાની છે. એટલે હું પ્રશ્ન કરું એને કે ખનીજમાં એમનું વતનની વાત છે, તો કે ના ના, મારે ગાંધીસરમાં. સાહેબ, એ માણસ એને પોતાનું ગામ માન્યું છે. ગાંધીસર એ નોકરીનું સ્થળ નહીં, પોતાના ગામ માન્યું છે. મને મારે પૂછવું પડે કયું ભાઈ, એટલે એને એ કે ના ગાંધીસર. એના મુખે હંમેશા એ શબ્દ એક, મારું ગામ, મારા ગામમાં આ કરવાનું, મારા ગામમાં આ કરવાનું. આ ગામમાં એને ગામને પોતાનું માન્યું છે. અને સામે એ પણ કહીશ આ બધાને જોઈને કે ગામે પણ એમને પોતાનું માન્યું છે. એને ગામ પોતાનું, ગામનો એક પરિવારનો સભ્ય હોય એવું મને લાગે છે. અને વધુ વાત નહીં કરું. આ તકે હજુ પણ આવો ગામનો બાળકોનો આગળ પણ આવો પ્રેમ મેળવતા રહે એવી મા ભવાનીને પ્રાર્થના કરી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.